ફાઇનલી મિત્રો, આપણે માતાના મઢે દર્શન કરવા જઈ રહ્યા છે કે જ્યાં તમને પ્રસાદી માટે આપણા સ્ટોલ લાગેલા છે કે જ્યાંથી તમે માતાજીને ચડાવવા માટે ચુંદડી છે, પ્રસાદ છે, અહીંયાથી તમે લઈ શકો છો.
તમે જોશો તો આશાપુરા માતાજીને ક્યાંય તમને પૂરી આખી મૂર્તિ કે છબી નહીં દેખાય. મુંબઈ દૂર દૂરથી બહુ ભક્તો આવે છે અને કચ્છના લોકોની તો એક ખરેખરની આસ્થા જ આ એક મંદિર છે. અને ખરેખર પ્રગટ કેટલા પરચા જોયા છે લોકોએ કે માતાજી સાક્ષાત આવીને ઊભા રહે છે લોકો માટે.
તો good morning guys, I hope આપ સૌ ખૂબ જ મજામાં હશો. ગઈકાલનો જે બ્લોગ આપણે જોયો, કચ્છ સિરીઝ અત્યારે ચાલી રહી છે કે આખું કચ્છ આપણે એક્સપ્લોર કરી રહ્યા છે. નારાયણભાઈ છે, આપણને સરસ ભાઈ એક્સપ્લોર કરાવી રહ્યા છે.
હેલો.
વ્હાઇટ રણ ને બધું જોયું. તો આપણે આજનો રૂટ આપણે નારાયણભાઈ કેવો રહેવાનો છે? આજે આપણે ક્યાં લઈ જવાના છે?
તો આપણે રણોત્સવના સેકન્ડ ડે ઉપર આપણે અહીંયાથી વ્હાઇટ રણથી ડાયરેક્ટ માતાનું મઢ, જે મા આશાપુરા મંદિર છે, જે અહીંયાથી 90 કિલોમીટરની આજુબાજુ છે.
હા હા એ અહીંયાથી કેટલા કિલોમીટર છે ડિસ્ટન્સ? ઓકે,
2થી 2.5 કલાકનો રસ્તો છે અહીંયાથી.
2થી 2.5 કલાકનો રસ્તો છે, બરોબર છે.
હા, અને ત્યાર પછી આપણે રસ્તામાં નખત્રાણા પર લંચ રાખીએ છીએ બપોરનું, અને એનાથી આગળ પછી આપણે vijay villas palace છે માંડવીમાં, ત્યાં લઈ જઈએ છીએ.
પછી ત્યાર પછી કેમનું છે રૂટ? બરોબર, ઓકે ઓકે,
અને એના પછી જસ્ટ સાંજનો સમય થાય છે અને સનસેટ માટે સ્પેશિયલ આપણે માંડવી બીચ ઉપર 2થી 2.5 કલાક ટાઈમ મળે એ પ્રમાણે આપણું ટૂરનું પ્લાન છે.
હા હા. એટલે ટૂંકમાં આજનો પણ દિવસ એકદમ મસ્ત એડવેન્ચર વાળો રહેવાનો છે.
એકદમ,
માતાના મઢના પહેલા દર્શન કરીશું અને આખું એક્ટિવિટી પણ કરીશું, હે ને?
હા, એકદમ પ્રોપર.
તો બધી વસ્તુ તમને આજના વિડીયોમાં મિત્રો જોવા મળવાની છે. અને ફરી એકવાર મિત્રો રિપીટ કરું છું કે ભાઈ જો કચ્છ એક્સપ્લોર કરવું હોય અને વ્હાઇટ રણમાં જો ફરવા આવતા હોય તો નારાયણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. નંબર છે તમને નીચે દેખાતો હશે. હવે હું જ્યાં ગઈકાલે તમને કીધેલું હતું કે સ્ટે કરેલો હતો, તો એ તમને બતાવી રહ્યો. જો આખો સરાઉન્ડિંગ વ્યૂ આવો છે, જો.
તો મેં જે તમને કીધું ચિરાગભાઈ કે લોકલ લોકો જે રીતે રહેતા હતા અહીંયા ગામડામાં રહે છે, હજી આમ રહે છે અહીંયા ધોરડો વિસ્તારમાં.
હા હા,
આ તો ઠીક 2-3 મહિના માટે જ હોય છે, બાકી અહીંયા આવી રીતે લોકો જીવન વિતાવે છે.
ઓકે, હા,
એની આ જ વસ્તુને આપણે કોન્સેપ્ટ સાથે, મોડર્ન એમ્યુનિટી સાથે,
ઓકે. અહીંયા પર સ્ટે કરી શકાય એમ ને?
હા, અંદર એકદમ પ્રોપર રૂમ સાથે, એમ્યુનિટી સાથે આપણે રેડી કરી દીધું છે.
જો આ પ્રમાણે જો ડબલ બેડ છે, બેસવા માટે તમને 2 થી 3 ચેર છે. અહીંયા એક વિન્ડો છે. જો ઉપર જુઓ તમે, આખું સરસ મજાનું ભાઈ વિન્ટેજ વાળું ઝુમ્મર. જો કચ્છની ઓળખ ભૂંગો. અહીંયા એસી પણ છે. તૈયાર થવા માટે અહીંયા તમને મિરર પણ આપેલો છે. હવે વોશ એરિયા તમને બતાવી દઉં.
સાથે હીટર સાથે.
અને એમાં જો તમને ગીઝર પણ મળી જવાનું છે, એટલે કોઈ ચિંતા નહીં કરો. કમ્ફર્ટેબલ જો તમને આખો રૂમ અહીંયા મળી જવાનો છે. અને આ સાથે સાથે આપણે મેટ્રસ કેવું જોઈતું હોય તો એ પણ મળી જશે ને?
હા, અહીંયા એક્સ્ટ્રા મેટ્રેસ પણ હોય છે સાથે.
એક્સ્ટ્રા મેટ્રસ પણ પ્રોવાઈડ કરશે. અહીંયા ફેન પણ છે. તો જો બે ઓપ્શન આપણે નારાયણભાઈ આપણે બતાવે ને.
યસ, તો આપણે આ ટાઈપના અહીંયા રૂમ હોય છે વ્હાઇટ રણની અંદર, ભૂંગો અને ફ્રી સ્ટેન્ડ.
તો હવે આપણે સીધા ક્યાં જવાના છે? માતાના મઢ.
અત્યારે માતાનો મઢ.
તો ચલો મિત્રો, હવે મળીએ સીધા માતાના મઢે. ફાઇનલી મિત્રો, આપણે માતાના મઢે દર્શન કરવા જઈ રહ્યા છે કે જ્યાં તમને પ્રસાદી માટે આપણા સ્ટોલ લાગેલા છે કે જ્યાંથી તમે માતાજીને ચડાવવા માટે ચુંદડી છે, પ્રસાદ છે, અહીંયાથી તમે લઈ શકો છો. આખો વ્યૂ કંઈ આ પ્રમાણેનો છે રસ્તો જુઓ. તો ફાઇનલી મિત્રો, આપણા માતાજીના દર્શન થઈ ગયા છે. તમે પણ વિડીયોના માધ્યમથી ઘરે બેઠા દર્શન તમે કરી શકો છો. અને કચ્છમાં જો વ્હાઇટ રણમાં તમે આવો ને તો માતાના મઢના અવશ્ય તમે દર્શન કરજો.
માતાજી અર્ધ સ્વરૂપમાં પ્રગટ થયા છે, તો આપણે આશાપુરા માતાજી અર્ધ સ્વરૂપમાં જ આપણને દર્શન આપે છે.
હાજી, હા હા
અને ખરેખર આ મંદિર જે જગ્યાએ પ્રગટ થયા છે એ આશાપુરા માતાજીનો જે માતાનું મઢ કહેવાય છે એ આ જ મંદિર છે.
હાજી.
અને અહીંયા માટે મુંબઈ દૂર દૂરથી બહુ ભક્તો આવે છે અને કચ્છના લોકોની તો એક ખરેખરની આસ્થા જ આ એક મંદિર છે. અને ખરેખર પ્રગટ કેટલા પરચા જોયા છે લોકોએ કે માતાજી સાક્ષાત આવીને ઊભા રહે છે લોકો માટે.
તો સરસ મજાનો ભાઈ ઇતિહાસ પણ નારાયણભાઈએ આપણા સમક્ષ રજૂ કર્યો છે.
આખો ઇતિહાસ જાણવો હતો તો અહીંયા આવવું પડે, આ કે બેવું પડે.
અને એના માટે તો ખાસ તમારે અહીંયા દર્શન કરવાથી આવવું પડશે. જોઈ શકો છો મંદિરનો આખો જે વ્યૂ છે એ તમને બતાવી દઉં. તો આ મુખ્ય મંદિર છે અહીંયા પાછળ.
અંદર વિડીયો કોલ છે, ત્યારબાદ ફોન છે, એલાઉડ નથી, એટલે અંદરનું જે માતાજીના દર્શન છે એ હું નહીં કરાવી શકું. એના માટે તમારે રૂબરૂ તમારે અહીંયા આવવું પડશે અને કોમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલતા. અને અહીંયા જો તમે દૂરથી કોઈ આવ્યા હોય, આ મંદિર પરિસરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા રોકાણ માટેનું પણ અહીંયા વ્યવસ્થા છે, તો અહીંયા પણ આવીને જમવા તેમજ રહેવાનો તમે કોન્ટેક્ટ કરી શકો છો.
જમ
જો તમે
ફ્રીમાં.
ઘણા ભક્તો છે, જો તમે લાઈન પણ જોઈ શકો છો અહીંયા. જો મંદિર પરિસરનો આખો આ પ્રમાણેનો વ્યૂ છે.
તો દોસ્તો, માં આશાપુરાના સરસ દર્શન થઈ ગયા છે. ત્યાંથી આપણે અંદાજિત 40 કિલોમીટર આગળ આવી ગયા છે નખત્રાણામાં, કે જ્યાં ભાઈ ત્યાં નખત્રાણાનું ખૂબ જ ફેમસ એક રેસ્ટોરન્ટ છે જેનું નામ છે જલેબી, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાં આપણે અત્યારે લંચ કરીશું ને લંચ થઈ જાય, લંચમાં શું શું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. ત્યારબાદ લંચ બાદ આપણે જઈશું સીધા vijay villas palace અને ત્યારબાદ માંડવી પર. તો ચલો હવે લંચમાં શું છે એ હવે વિડીયોમાં આગળ તમને બતાવું.
તો જમવા માટે મિત્રો મસ્ત મજાના એક લોકેશન પર આપણે ઊભા છીએ કે જ્યાં આ પ્રમાણેની આપણને ફૂલ થાળી, જેમાં જલેબી છે, ત્યારબાદ બે સબ્જી છે, આ જો આ બટાકાનું છે, આ એક કઠોળ છે, અથાણું છે, ત્યારબાદ જો અહીંયા આ ઢોકળું છે, રોટલી, આ પ્રમાણેની આખી થાળી છે. અને ભાઈ આ જો છાશ અનલિમિટેડ. અને આ પ્રમાણેના તો તમને જોઈ શકો છો કે બે ટાઈપના અથાણા છે, કચુંબર છે, ભૂંગળા અને બધા મસ્ત મજાના. ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે, કકડીને ભૂખ લાગી છે, જમવા બેઠા છે. તો નારાયણભાઈ, આ રેસ્ટોરન્ટ કઈ જગ્યા પર એક્ઝેક્ટ કહેવાય?
આપણે જે બપોરનું લંચ હોય છે, આમ તો હોટલમાં સવારનું સાંજનું હોય છે, પણ બપોરનું લંચ આપણે અહીંયાના જ લોકલ સૌથી બેસ્ટ રેસ્ટોરન્ટ, લોકો તો ગૂગલના સર્ચ કરતા થઈ ગયા છે તો પણ એમને દેખાશે સૌથી બેસ્ટ રેસ્ટોરન્ટ.
હા હા, બરોબર.
જેવી રીતે આપણે માતાના મઢથી નખત્રાણાનો જે બપોર હોય છે એ આપણે અહીંયા જલેબી રેસ્ટોરન્ટમાં કરતા હોઈએ છીએ, જે સૌથી એકદમ બેસ્ટ ફૂડ છે અહીંયાનું.
હા હા, બરોબર. ઓકે, જો તો ભાઈ જોરદાર છે. ચલો ભાઈ, હવે મને ભૂખ લાગી છે, હું પહેલાં જમી લઉં, પછી તમને આગળ મળું છું.
તો ફાઇનલી મિત્રો, આપણે ટિકિટ કાઉન્ટરથી ટિકિટ લઈ લીધી છે. જોઈ શકો છો તમે, 4 જણાના 280 રૂપિયા. ત્યાંથી ટિકિટ લઈ લો. ત્યારબાદ તમને જો હું એક બતાવું, અહીંયા આ રસ્તે તમારે અંદર તમે જઈ શકો છો પેલેસ તરફ. જો અહીંયાથી મિત્રો આ ટિકિટ બતાવી, ત્યારબાદ અહીંયાથી એન્ટર થઈએ. ત્યારબાદ અંદરની બાજુનો તમે વ્યૂ જોઈ શકો છો, કેટલો ઓસમ વ્યૂ છે. અને અત્યારે અંદાજિત જો કેટલા વાગ્યા છે, 4 વાગ્યાનો સમય થઈ ગયો છે અને એકદમ ભાઈ જો ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે એકદમ વાતાવરણ. જો આજુબાજુ પક્ષીઓનો કલરવ, ઠંડા, અને અહીંયા ફોટોગ્રાફી કરવા માટેની આ બેસ્ટ જગ્યા છે. આ જો ચીની પણ જો તમે એન્જોય કરી રહી છે. ચીની, મજા આવે છે ને? કેટલી મજા આવે છે? બહુ મજા આવે ને? તો ચલો હવે અહીંયાથી જઈએ છીએ આગળ ને ત્યારબાદ જે પેલેસ છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો અંદાજિત મિત્રો 100-150 મીટર જેવું ચાલ્યા ત્યારબાદ આપણે અંદર આવી ગયા છે. અહીંયા સરસ મજાનું ગાર્ડન અહીંયા જોવા મળે છે અને ગાર્ડનની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળે છે vijay villas palace. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જો vijay villas palace. અહીંયાથી એન્ટ્રી છે. ટિકિટ તમારા સાથે હોય અહીંયા તમે બતાવીને અંદર જઈ શકો છો. જો અંદરથી તમને પેલેસ આ પ્રમાણેનો હવે જોવા મળે છે. તો નારાયણભાઈ, આપણે કેટલા માળા છે? આપણે કેટલા ફ્લોર હશે?
આમાં 3 ફ્લોર છે. ત્રીજા ફ્લોરે જે ગરમીથી બચવા માટે રાજાના દીકરા યુવરાજ જે વિજયભાઈ હતા આપણા, એ વિજયભાઈ અહીંયા આવીને ઠંડક લેતા હતા ગરમીમાં.
હા જી, હા હા, બરોબર,
એટલે શું માંડવી બીચ થી એકદમ ઠંડો પવન આવે છે ઉપર.
ઠંડો પવન આવે.
તમે બપોરના 2 વાગે અહીંયા ફરવું હોય ને માંડવીમાં, તમે વિચાર કરો ને કે બીચ ઉપર ના જઈએ તડકામાં, તો બપોરે અહીંયા આવી જવાનું ઠંડકમાં.
હા હા, બરોબર, અહીંયા આવી જઈએ ને, બરોબર છે.
જુઓ કેવી હવા આવશે ઠંડક.
તો જો ટોપ પરથી કેવો વ્યૂ આવે છે ને એ તમને હું આગળ વિડીયોમાં બતાવું છું. બાકી જોઈ શકો છો સુંદર મજાની ભાઈ કોતરણી અહીંયા આપણને જોવા મળે. અહીંયાથી આવ્યા હતા. જો ટોપ પરથી વ્યૂ કેટલો સરસ આવી રહ્યો છે. આખો પેલેસ, vijay villas palace જોઈ શકો છો તમે, સરાઉન્ડિંગ વ્યૂ આખો, જેમાં અલગ અલગ લોકેશન પર ઊભા રહીને તમે અહીંયા ફોટો વોટો છે ને એ ક્લિક કરી શકો છો.
આવી ઘણી બધી જગ્યાઓ તમને મળશે કે જ્યાં તમે ફોટો ક્લિક કરાવી શકો છો. અત્યારે લગભગ મેં તો નીચે જસ્ટ 4 વાગે એન્ટર થયા હતા, 4:15 વાગ્યાની 3 વાર ઉપર ચડીને આપણે ઉપર આવી ગયા છે કે જ્યાં ભાઈ જો સરસ મજાની ભાઈ તમને વ્યૂ પણ અને સાથે સાથે તમને ફોટોગ્રાફી માટે બેસ્ટ ખૂબ મજા આવી જવાની છે. એક સીડી છે એ ઉપર પણ જઈ રહી છે. ઉપરથી કેવો વ્યૂ આવે છે ને એ હવે હું તમને આગળ વિડીયોમાં બતાવું. આવી જાઓ. તમને જો આવી બધી જગ્યાઓ તમને જોવા મળશે જો, અને આજુબાજુ તમને વ્યૂ તમને જુઓ ને તો બધે તમને ગ્રીનરી ગ્રીનરી જોવા મળશે, જેથી કરીને જે તમને ગરમીમાં પણ તમે આવો છો ને અહીંયા મસ્ત મજાની ભાઈ ઠંડકનો અહેસાસ થશે. આવો આગળ આવીએ. આ પ્રમાણની તમને વિન્ડો પણ જોવા મળશે. જો આગળ તમને બતાવું, જો આ પ્રમાણેની ભાઈ કોતરણી કામ એટલું અદ્ભુત કરેલું છે. સાથે સાથે તમને ખાસ કરીને અહીંયા છે ને વ્યૂ બહુ સરસ મળવાનો તમને. જો જસ્ટ અહીંયાથી એન્ટર થયા હતા, ઉપર પણ જઈ શકો છો. બાકી તમને ગ્રાઉન્ડ ફ્લોર પર નીચેની બાજુ જે વ્યૂ જોવા મળે છે, શું જોવાલાયક છે એ પણ હું તમને જો વિડીયોમાં આવા આગળ બતાવું છું.
તો મિત્રો, વિજય વિલાસ પેલેસને એક્સપ્લોર કરતા અંદાજિત અડધો કલાક જેટલો સમય લાગી શકે ને મેક્સિમમ?
અડધો કલાક 45 મિનિટ જેવું લાગ્યું.
અડધો કલાકથી 45 મિનિટ. જો શોખીન હોય તમે ફોટોગ્રાફીના ને એવું, તો ઘણી બધી જગ્યાઓ સારી છે, ત્યાં જઈ શકો છો, બેસી શકો છો. પેલેસની બહાર પણ એવી બધી ઘણી જગ્યાઓ છે જે તમને વિડીયોમાં તમને જો સરાઉન્ડિંગ વ્યૂમાં તમને દેખાતી હશે. ત્યાં પણ તમે જો ગાર્ડન જેવું છે, તે નિરાતે તમે આરામથી બેસી શકો છો.
હા, નેચરલી.
તો હવે નારાયણભાઈ, હવે નેક્સ્ટ કઈ લોકેશન પર લઈ જાઓ?
હવે આપણે ટાઈમ થઈ ગયો છે સનસેટ, અને જે માંડવી બીચનું સનસેટ, અને એ પહેલાં એક કલાક તમે પહોંચી જાઓ તો અગર તમે નાહવાના શોખીન છો, તમે છોકરાઓ જોડે આવો છો તો એ કરી શકશે મોજ મસ્તી.
સનસેટ. હા જી, હા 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 જી, ઓકે ઓકે, બરોબર,
સાથે ત્યાં ઘણી બધી રાઈડો છે, camel ride, horse ride, ATV ride, સાથે વોટર સ્પોર્ટ એક્ટિવિટી. તો તમે બધું બીચ ઉપર એક કલાક એન્જોય કરો અને સાથે સાથે તમે સનસેટ પોઈન્ટ એન્જોય કરો.
ઓકે,
એકદમ જે કહેવાય ને good evening, proper good evening.
હા હા. તો મિત્રો, હવે આગળ આપણે સીધા જઈએ છીએ સનસેટ પોઈન્ટ અને જે બીચ છે અહીંયાથી આ વિજય વિલાસ પેલેસથી અંદાજિત કેટલો કિલોમીટર હશે?
અહીંયાથી 7 કિલોમીટર દૂર છે વિજય વિલાસ.
7 કિલોમીટર. તો મિત્રો, હવે મળીએ છીએ સીધા બીચ ઉપર અને ત્યાં જે બી રાઈડ થાય છે ને એ પણ હું તમને આગળ વિડીયોમાં તમને જોવા મળશે. સાથે સાથે ત્યાંની થોડી ઘણી ઇન્ફોર્મેશન છે, રાઈડનો કેટલો પ્રાઇસ ને કેટલું હોય છે ને એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો ફાઇનલી ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 5:15 વાગ્યાનો અને આપણે આગળ જે વિડીયોમાં આપણે જણાવ્યું ને, વિજય વિલાસ પેલેસથી માત્ર 6 કિલોમીટરના અંતર પર આપણે માંડવી બીચ ઉપર આવી ગયા છે ને નારાયણભાઈ?
હા, બસ આજ છે માંડવી બીચ. અહીંયા કને તમે જોઈ શકો છો એકદમ ફેમિલી બીચ જેવું આપણે છે અહીંયા માહોલ, અને તમે બધી એક્ટિવિટીઓ
જોઈ શકો છો તમને. જો હવે તમને અહીંયા જે પણ એક્ટિવિટી છે ને એ હું તમને બતાવું છું. જો કેમલ રાઈડ છે એ પણ તમે અહીંયાથી કરી શકો છો. જો ત્યારબાદ આ જે ભાઈ જઈ રહ્યા છે એટીવી રાઈડ એને કહેવાય છે. ઘણા લોકોને ભાઈ ખાલી નિરાતે બેસવું હોય, શું કહેવું નારાયણભાઈ?
હજી તો અહીંયા
તો જો આ રીતે નિરાતે બેસી શકે છે ને.
અરે શાંતિથી આ બાજુ જુઓ, એકદમ ખાલી બીચ પડ્યું છે, એકદમ બેઠક વાળા. આ બાજુ બધા એક્ટિવિટીઓ માટે,
જો અહીંયા તમારે બેસવું હોય બેસી શકાય. જો તમારે અહીંયાથી કંઈ ખાણીપીણી કરવી હોય, હા, અહીંયા આ બાજુ એક્ટિવિટી બધી થાય છે, હું ત્યાં લઈ જાઉં છું, રેટ સાથે તમને જણાવું છું.
પેલી બાજુ.
બાકી તમારે નારિયેલ પાણી પીવું હોય પી શકો છો. અહીંયા તમને મેગીના સ્ટોલ પણ અહીંયા તમને લાગેલા તમને જોવા મળશે. જો અને જે સાંજનો જે વ્યૂ છે ને સનસેટનો એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ તમને. જો જબરજસ્ત વ્યૂ આવી રહ્યો છે.
હવે મિત્રો, માંડવી બીચ ઉપર થતી તમામ એક્ટિવિટીની આપણે વાત કરીએ તો અહીંયા તમને ATV ride, horse ride, camel ride ત્યારબાદ નાના બાળકો તમારા સાથે હોય તો આ પ્રમાણે એમને ઇલેક્ટ્રિક કાર અને એમાંય પાછી ઠાર જેવી ગાડીઓ, એ પણ દરિયા કિનારે અને સામે સનસેટ હોય તો કેટલી મજા પડી જાય. તો બાળકને તો ભાઈ રાજી રાજી તમારો થઈ જવાનો છે. આ સાથે સાથે તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ પ્રમાણેની ઠાર જેવી જે જીપ છે, એવી કોઈ પણ કારમાં તમારે બેસવું હોય ને તો પર પર્સન એનું કોસ્ટિંગ રહેવાનું છે 100 રૂપીઝ પર પર્સન, એટલે કે 100 રૂપિયા કોસ્ટિંગ રહેવાનું છે. ત્યારબાદ તમારે જો કેમલ રાઈડ કરવાની હોય તેના પણ 100 રૂપિયા છે. એટલે કે વાત કરીએ તો તમામ જે રાઈડોના અહીંયા ઓપ્શન તમને મળી જવાના છે. એનું એપ્રોક્સિમેટલી કોસ્ટિંગ છે 100 રૂપિયા પર પર્સન રહેવાનું છે. આ તમામ રાઈડો કરવાની ભાઈ મને તો પર્સનલી ખૂબ જ મજા પડી ગઈ, એ પણ સનસેટના ટાઈમે, સાંજના ટાઈમે. આ સાથે સાથે મને પર્સનલી અહીંયાનું જે હોર્સ રાઇડિંગ છે એ ખૂબ જ ગમ્યું, જેનું પણ કોસ્ટિંગની મિત્રો વાત કરીએ તો પર પર્સન 100 રૂપીસ, એટલે કે 100 રૂપિયામાં મસ્ત તમને લાંબો એક આંટો મરાવશે અને સામે દરિયો હોય, સનસેટ એક બાજુ થતું હોય અને તમારા સાથે તમારું ફેમિલી હોય ને તો ખૂબ જ ખૂબ એટલે ખૂબ જ મજા પડી જવાની છે. I hope કે મિત્રો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમારા માટે ઘણો આ વિડીયો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. તો વિડીયોને અચૂકથી આગળ શેર કરવાનું ભૂલતા નહીં. બાકી તમારે સરસ રીતે આખા કચ્છને એક્સપ્લોર કરવું હોય તો નીચે તમને એક નંબર રિફ્લેક્ટ થતો હશે રાધે ટુરિઝમનો, એમાં ફટાફટથી કોન્ટેક્ટ કરી લેજો. તમારા ફ્રેન્ડ સાથે, તમારા ફેમિલી મેમ્બર સાથે કચ્છ આવવાનું વિચારી રહ્યા હોય તો રાહ ના જોતા ફટાફટથી કોન્ટેક્ટ કરી લેજો. તમને રહેવાનું, જમવાનું, આવવાનું, જવાનું અને એની સાથે સાથે ઘણી બધું તમને મજા મજા ભાઈ રાધે ટુરિઝમવાળા કરાવી દેશે. તો કોન્ટેક્ટ કરવાનું અચૂકથી ચૂકતા નહીં અને વિડીયોને ભાઈ શેર કરી દેજો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.